ની વાત પૂરી બતા પહેલા સામગ્રી પૂરા પછી હા પછી બધી તમે એક્શન કેજો શું કરવું અમે એમ બોલો વિદ્યાજી પછી હું કહી કે માં તો હું એમાં પૂરી કરી દીશ સાહેબ એવું આશ્વાસન આપ્યું છે કે સાહેબ એવું આશ્વાસન આપ્યું છે કે સાંન સુધીમાં છે ને કેટેગરી વાઇઝ નોર્મલાઇઝેશન ના છે કે માર્ક્સ છે હું સાંન સુધી જાહેર કરી દઈશ અને સર એવો અંદર કીધું છે કે પોલીસમાં આ રીતે છે જાહેર કરે છે તો તમે આમાં એ રીતે જાહેર કરો એટલે એમને એ મુદ્દો યોગ્ય લાગ્યો છે કે મને આ વાત જોડે ઉતરી છે અને હું આગળ રજૂઆત કરી અને એ પ્રમાણે જે તમારે પોલીસમાં જે પદ્ધતિ થાય છે એ રીતે કરાવવાનો પૂરો પ્રયાસ કરીશ હવે આપણે જે મિનિમમ કટ ઓફ કહીએ છીએ ચાલીસ ટકા એ ચાલીસ ટકા મિનિમમ કટ ઓફમાં એક લાખ સિત્તેર હજાર ઉમેદવાર પાસ છે મિનિમમ કટ ઓફમાં વિથ નોર્મલાઇઝેશન સિસ્ટમ જો હવે હું ટેકનિકલી વાત કરવા જઈ રહ્યો છું તમારે જ્યારે આ નોર્મલાઇઝેશન સિસ્ટમ લાગુ કર્યા બાદ એક લાખ સિત્તેર હજાર કરતાં એવા વિદ્યાર્થીઓ છે જેને એસી માર્ક કરતાં વધારે છે હવે જે અહીંયા રજૂઆત થઈ છે એ પ્રમાણે પહેલાં વહેલાં એ લોકોએ સાંજનું કીધું છે આપણે સોમવાર સુધીનું કીધું છે એ લોકોએ કીધું છે કે આ સાંજ સુધીમાં અમે તમને ટ્વિટરના માધ્યમથી અપડેટ આપીશું અમે એમ કીધું છે કે તમે સોમવાર સુધી રાહ જોઈ લો સોમવાર સુધી અમે રાહ જોવા તૈયાર છીએ પણ સોમવારે અમને ફાઇનલ કહી દેજો કે તમે ડિક્લેર કરશો કે નહીં કરો એને પહેલાં પહેલાં ડિક્લેર કરવાનું શું કીધું છે હું તમને કહી દઉં બેને વાત કરી વાત સાચી છે પરંતુ એમાં એને એવું કીધું છે કે અમે જે લિસ્ટ જાહેર કરીશું ધારો કે આ બેનને એની કેટેગરીમાં કેટલા માર્ક છે એ પોતે જોઈ શકશે ધારો કે મારે કેટેગરી પ્રમાણે મારે કેટલા માર્ક છે હું જાતે જોઈ શકીશ એમ તમે બધા તમારા માર્ક જોઈ શકશો તમે વિથ નોર્મલાઇઝેશન તમારે માર્ક એકચ્યુઅલમાં કેટલા હતા પ્રમાણે કેટલા થયા એમાં તમે તમારા ઇન્ડિવિઝ્યુઅલ જોઈ શકશો એટલે આ વાત જો અમે ટેકનિકલી આ વાત છે તો કામ કરો પીડીએફ પણ એક લાખ સિત્તેર હજાર છે જે ઉમેદવાર પાસ થયા છે જેની એસી કરતા ઉપર છે બીજું કે થોડા સમયની અંદર તમારે પચીસ ગણાનું લિસ્ટ એ તમારા પાસે આવી જશે પચીસ ગણા ઉમેદવારો લિસ્ટ એની ફાઇલ એ અત્યારે જો આમાં મંજૂરી લેવી પડે છે એ લોકોને ગૌણ સેવાના અધ્યક્ષ કમલ દયાની છે તેની અને મુળુભાઈ બેરાણી જે વન વિભાગમાં મંત્રી છે આ બેની મંજૂરી લેવાની છે આ બેની મંજૂરી માટે અત્યારે સાહેબે લેખિતમાં અને ટેલિફોનિક જાણ કરી દીધી છે કે નોર્મલાઇઝેશન સિસ્ટમ પ્રમાણે ઉમેદવાર પોતાના માગે છે એ જાહેર કરો તેની સાથે સાથે પચીસ ગણા ઉમેદવાર અમે બોલાવવા માગીએ છીએ ફિઝિકલ માટે એના માટેની પણ રજૂઆત થઈ છે અમે એક એક્સ્ટ્રા કામ હું તમને મારા વતી સોંપીને જાઉં છું જે તમારે બધાએ અવશ્ય કરવાનું છે એને કારણે કારણ કે ફાયદો તમારો છે આઠસો ને ત્રેવીસ જગ્યા છે એ જગ્યા બારસો સુધી થઈ શકે એમ છે જો બારસો સુધી જગ્યા થઈ શકે તો અહીંયા માની લો પચીસ ગણા ઉમેદવાર બોલાવવામાં આવે તો આઠસો ત્રેવીસના બારસો લોકો સુધી બોલાવી શકાય કઈ રીતે આપણે હજી આપણી પાસે સમય મર્યાદા છે કારણ કે ભરતી હજી ચાલુ છે હજી મેરિટ યાદી બની નથી કારણ કે હજી તો ફિઝિકલ પછી મેરિટ યાદી બનશે તો ત્યાં સુધી ત્યાં માંગણા પત્રકમાં જેટલી જગ્યાઓ ખાલી હોય એટલું વન વિભાગ એટલે કે રણ્ય ભવન જે છે એ એમાં મંજૂરી આપી શકે તો હું તમને બધાને વિનંતી કરું છું કે જગ્યા જેટલી અત્યારે છે બે હજાર એકવીસના મહેકમ પ્રમાણેની તમારી જગ્યાઓ છે બે હજાર એકવીસના મહેકમ પ્રમાણેની હવે માની લો કે અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે માનીશું હોય ચાલે જ છે આ બે હજાર ચોવીસ ચાલે છે તો એ પ્રમાણે જગ્યાઓ વધારે રિટાયરમેન્ટ છે ભરતી છે કોઈ વનપલ તરીકે કોઈ બીજી જગ્યા તરીકે ક્યાંક ગયો છે તો જગ્યાઓ વધારે ખાલી થઈ છે એટલા માટે આપણે ફરીથી એક વખત રજૂઆત કરવા જવાની છે ત્રણ જગ્યાએ એક અહીંયા અરણિયા ભવન છે ત્યાં જગ્યા વધારા માટે બીજું સામાન્ય વહીવટ વિભાગ જે એને મંજૂરી આપવાનું છે જીએડી જેને આપણે કહીએ છીએ એના અધ્યક્ષ કમલ દયાણી અને આ જે અત્યારે જે જગ્યા આપણે ઊભા છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તો આ ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ પણ કમલ દયાણી જ છે એટલે બંનેની ઓથોરિટી એની પાસે છે જગ્યા વધારવા માટેની અને ત્રીજું આપણે મુડુભાઈ વેરા આપણે વન મંત્રી તો આ જે જગ્યા છે ને અમે એવું માનીએ છીએ કે બારસો કરતાં પણ વધારે વધી શકે છે પણ આપણે જો રજૂઆત કારણ કે માહા વગેરે માં પણ ન પીરશે હવે એને અહીંયા જઈને આપણે કહીએ જ નહીં કે તમે જગ્યા વધારો અને આપણે મનમાં મનમાં પહેણી લઈએ તો કશું કાંઈ નહીં થાય આપણે અહીંયા જવું પડશે અહીંયા તમે પાંચસો કરતાં વધારે વિદ્યાર્થીઓ હશો નીચે પણ હાજર છે ઉપર પણ હાજર છે અહીંયા પણ જોઈ રહ્યા છે બધા જોઈ રહ્યા છે હું બધાને કહું છું કે આપણે આપણી જગ્યા વધારે મળે ધારો કે પચીસ ગણાનું લિસ્ટ આવવાનું જ છે હવે એ પચીસ ગણાના લિસ્ટમાં આપણે જો જગ્યા વધારશું તો બેનિફિશિયરી આપણે તમારે બેનિફિટ આપને મળવાના કારણ કે ચારસો જગ્યા વધશે તો એ ફાયદો આપણને થશે અને એ જગ્યા ખરેખર વધી શકે એમ છે સરકાર પાસે ભૂતકાળમાં આ રીતે જગ્યા વધારેલા ઘણા બધા એક્ઝામ્પલ હું તમને આપી શકું એમ છું કે ભૂતકાળમાં આ રીતે જગ્યાઓ વધારી છે પણ આફ્ટર મેરિટ યાદી પહેલાં મેરિટ યાદી પહેલાં પહેલાં આપણે માગણા પત્રક પ્રમાણે આ જગ્યાઓ ભરવામાં આવે એવી આપણે રજૂઆતમાં જવાનું છે અને એ જગ્યાઓ પૂરાય એના માટેના પ્રયત્ન કરવા દે હવે જો તમને કોઈ ડાઉટ રહ્યો હોય તો તમે મને પ્રશ્ન પૂછો અહીંયા જેટલા જેટલા વિદ્યાર્થીઓ બધા ઉપસ્થિત છે અમે તમારા વતી સોમવાર સુધીનો મેં વ્યક્તિગત પણ એને તો આજે સાંજનું જ કીધું છે પણ મને ખબર છે આ સાંજે ન થઈ શકે કારણ કે એટલા બધા વર્કમાં છે ને ભલે અહીંયા ધારણા આપે એ વાત આખી અલગ છે સાહેબની કદાચ એને પણ એમ છે કે ના હું પ્રયત્ન કરું પોઝિટિવ વેમાં ચાલીએ એ સાહેબની લાગણી છે પણ એ લાગણી જે છે એ મને ખબર છે કારણ કે જ્યાં સુધી માંથી જવાબ નહીં આવે ને સામે રે સચિવાલય ત્યાં સુધી એના હાથમાં કશું કાંઈ નથી એટલે અમે કીધું અમે સાંજ નહીં સોમવાર સુધી રાહ જોવા તૈયાર છીએ પણ સોમવાર પછી મંગળવાર અમને ન કહેતા અમે પછી મુનુભાઈ બેરાના ઘરનો ઘેરાવો કરીએ કે સચિવાલયનો ઘેરાવો કરીએ તો પછી અમે છૂટમાં મારવા જોઈએ એટલે અમે સામે જ કીધું છે એને તો આજ સાંજનું જ કીધું છે એને તો બેને જે રીતે કીધું એ જ રીતે છે એને કીધું છે કે સાંજ સુધીમાં અમે એમાં અપડેટ તમને ટ્વિટરના માધ્યમથી આપીશું બની શકે છે કદાચ આજ સાંજે આવી પણ જાય અથવા તો કાલે પણ આવે આપણે મને પણ પછી ટેક કરી કરીને તમે કહો તમે કીધું હતું ના મેં નથી કીધું અંદરથી રજૂઆત કરી છે અંદરથી હું આવ્યો છું એટલે અંદરથી જે જો હું કઈ ખોટું બોલતો હોય તો આ લોકો અહીંયા ઉપસ્થિત છે ભાઈ હું કઈ ખોટું બોલતો નથી ને કે છો આ પ્રમાણે વાત થઈ છે એટલે અમે પોલીસ કોન્સ્ટેબલમાં તમે પણ બધા આપતા જશો પરીક્ષા તમે પણ આજના